મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
આખા તો હોમણ બાજરી લીધી હતી ને, આખા ગામમાં હોમ કહેતું કે ખેગાજીને બાજરી હોમણ થઈ, આટલી થઈ, પણ હું તો ખરા ને આ વાવાઝોડું ભલા આવે, પણ આડા હલ્લા કરી ગયા છે ને હોમણ ઉપર હોમણ જેવી તો લેવી જ છે, ગમે તે થઈ જાય પણ લીધા કઈ મેલવાય જ નહીં.
આયા જ ખરા ડોહા.
હા ડોશી, ગામમાં તો જોતો પણ અરે પોણી વાળો જોતો ને તે પેલા શુંભાઈ રહ્યા ને એ આપણી બાજરીની મશ્કરી કરતા હતા.
ચાલ જતા ગામમાં? હા, ચમ?
હું છે એમ કે પોર તો આપણે હોમણ બાજરી લીધી ને, ઊણ તો કી લેજો કે બાજરો કી,
હા, તે કોઈને હોમણ ને કોઈને આપણે પચામણ તો થાય તો થાય એટલી થાય ડોહા, બહુ થઈ ગઈ.
પણ ના એવું ના ચાલે ડોશી.
ચમ ના ચાલે?
ના બાજરી પોણ ના છે વધારે લેવાની છે ઊણ તો.
હવે તો ડોહા કિસ્મત મસ્ત એ થા હતા, બીજું શું કહીએ આપણે?
ના ના મજૂરી રાત દાડો ઊંઘવું જ નહીં.
તો એ કણ ઊંઘવા લેવા જાવ તે ખેતરમાં. હા
ડોશી તને ખબર નહીં, એ ભલા સુમો ગમે તે કે પણ બાજરી તો દોઢો મણ લીધા કે સાલે એમ જ નહીં.
હા, તે ડોહા, હા તે હારી થાય તો હારું બાજરી તને, બીજું શું કહીએ આપણે?
હા
હા
ડોશી આ બાજરી છે ને, આ બધી બાજરી પાકે ને એટલે સીધી કઢાઈ આયસર બોલાવી છે.
હા
આયસર અંગાજી બાજરી લઈને સીધી બધી વિસનગર ભરાઈ જવાની છે. સારો ભાવ પડે એટલે બધી ડોશી આ બધી બાજરી કરીને.
હા, ડોહા નહીં લાવવી પડે આપણે.
ઓ ચોંભાઈ, જલસામાં ખેગારજી હોય છે યાર.
હે જલસા જ યાર, સેવો બેઠા છો ઠંડા છો હે.
આવો જીવનભાઈ.
ઓ ઓ સંપાડો છે
સોમાભાઈ,
આવ આવ, મજામાં ખેગર ભાઈ?
શું ભાઈ આવો
બેહો બેહો
ખેગારભાઈ.
જીવન ભાઈ,
હા,
બેહો બેહો.
બેહો બેહો બેહો.
મારો બેટું તાર તો બાજરી યાર જોરદાર છે યાર જીવા ખેગારજી.
એક નંબર બાજરી પડી છે.
અને ખાતર કેટલું નાહી તું ખાતર?
પોસ્ટ એટલે તો જોણિયા નાખી દીધું,
લે જીવન, કોઈ ટ્રેક્ટર ખાતર નાહી છે પછી ના જોવામાં યાર.
તો ખેગારજી મીએ એ પોચ ટ્રેક્ટર નાખ્યું છે તો કોઈ સારા જ ઊન તો બાજરામાં આવ્યો નહીં. તમે જો તો મોય એકલા આટેરા ઉગ્યા છે ને એક ટાલો ટાલો બાજરો ઉગ્યો છે.
પણ મારે તો ડોશી ખરી ને રાત દાડો ઊંઘતી જ નહીં ને.
હા, એવું છે.
તાણ ગોમમાં જાય ને વરે દાડો ઉગે અને ચાર પાંચ સારે લઈને ઉપડે નેદી ને ખાવા.
અને
કેટલો ફોન પાય યાર બાજરીમાં.
અરે આ જીવણ પોણે તો કોઈ વાત થાય એમ જ નહીં.
હા ચાલ ખેગારજી, કરતી તો યાર કેટલો ફોન પાય યાર બાજરીનો.
આ પોણે તો ખરી ને. અલ્યા જીવણ પોણી તો યો વાત જ થાય નહીં ખરું ને.
હા
આ પાવડો ખરો ને, આ જેસીબી આવે ને નો ના કરતી મોટો બે ગણો પાવડો તો આ તું જોતો ખરો, આ પોણત કર્યામાં પાવડો
હા, એમ તો તી કેટલો ફોન પૈ નાખ્યો તે પાવડો આવડો ઝાણો ચકડો થઈ ગયો.
પોણી તો પોણી પણ મારા ડોશી દાડો ઉગે ને ત્યાંથી જ નીકળી જાય.
હા
આ રાત દાડો ગોડ જ કર કર કરતી હોય છે. હું ના નીકળે બાજરી જો પાવડો કેવો થઈ ગયો ગોડમાં તો.
ખેગર, આ તો પાવડો નથી યાર, પાવડી છે યાર.
ખેખર પાવડી છે શું બાકી બરોબર કી છે?
અલ્યા શોભાને નહીં, આ તો જેસીબી નો મોટો પાવડો આવે ને મારી, એનાથી મોટો પાવડો તો.
હા અરે વાત આવી જો ચુંબા.
જીવન વાત આછી છે.
હા
આ હિંમત તારા ગઈ ગાઈન કેટલી થઈ જશે, આ પાવડી પાવડી બની જઈ સાજી.
તું યાર બિયારણ છે લાયો તો બાજરીનું?
જોઈ
અરે
મારી બાદરી જોઈ પણ તે
જોઈ એક નંબર છે તારા, લગભગ ઊણ તો નહીં હોય ને તો 200 થી 300 માણસો હોય નહીં છે તારી બાજરી લે.
એ તો મારા ડોશીના પ્રતાપ બાદરી થઈ છે ભાઈ, મારા પ્રતાપ ને મારી ડોશીના કારણે.
તે ડોશી તો સામ કશું બોલતો નહીં, અમે આ છે કાઠું પડી છે કોઈ ઈવોને.
ભાઈ કાઠું નહીં પડ્યું.
હા
ડોશિયા શું કીધું?
જી
શું કે છો?
આ તો શંભાઈ સાહેબ આ પાવો પડતો એટલે જોડે બોલતો નહીં, જો કા ખડી જવી.
એ તો સાતો પાવે છે ઈવન ડોશી શું કેગાજીને, એટલે સાતો પાવે પડે તારે ડોશી અબુજી નહીં યાર.
હા
જીવન
અલિયા વળી ચોટી ડોશી અંબારી. અલે આવું આવું નહીં કે યાર મને પછી આ તો રોંગું આવે એવું થાય છે યાર.
ઓહો, આ સંપા કાશી છેડો રાવણો બેહાર્યો છે.
ના હોય એટલે જ ઊંઘ આવે. અલ્યા જાણે રાયમલજી મજામાં?
મુએ પેલા રસ્તા તો ઓય ભાડી ગયો, આ તો કીધું છે.
એ બેસ્યો અમે
હા, શેની વાતો ચાલુ છે?
બાજરીની વાતો ચાલુ છે ભાઈ રાયમલ.
હા,
અને અરે આ તો કે તમારે બાજરી મૂકું, માર તો ડોશી રાત દાડો ઊંઘતી જ નહીં, મજૂરી જ કર કર કરે છે.
બાદરું તારે સારું સારી.
ઓવે
આ જીવન જ ટાળો પડી ગયો છે, કોરે માખે ટાળો પડી ગયો.
એ જેવો તો ઘેરા ટાલો જ છે કે સંપા કાશી ઘેરા ટાલો જ છે કે તારે ઘેર હું છે?
તે બધાની બહુ મસ્કરીઓ કરો હો.
એ વાત આછી તારી કે.
તાને સાચી વાત હે તમારી રાયમલભાઈ.
તમારે ખબર નહીં.
અલ્યા પેલો દુકાન વાળો તું જોજ રાયમાં છેતરી ગયો છે. અલ્યા બિયારણ એવું આલી છે ને મારા ઓરસા વાળું, મેં ન તું જોઉં તો નવરા આટેરા જ ઉગ્યા છોડતો.
આ કોઈને નહીં છે, તમારી છેતરી ગયો.
અને
અને એક તો જઈ મારા ડોશી નહીં પાછી, ડોશી હોત તમે બે જણો ને દે જોત.
હા તને એટલા જ દુઃખ છે, તને ડોશી નહીં એટલા જ બધા છેતરી જાય તને.
અરે વાત આવી જો શોભાજી, વાત તમારી લાખ રૂપિયાની સારી.
ડોશી હોત તો ના છેતરો, કોઈ ના છેતરો યાર.
ચાંદના વખત જોમાં એવું લાગે છે.
એક કલાક થી આ તો આઈને લોહી પી ગયા છે બે બે.
અલી
તમે પેલો ને એવું, સોમા કાકા ને એવું,
એટલે મારે યાર હું એ ખેતરમાં જતો હતો ને આરે મળજે જીવન કે હેડજો આપણે જઈને આવીએ કેગાજી નીકળ કે હેડો તા.
અમે જીવન ને એવું.
અલે કીધું રાયમલ તું જોઉં તો 9-10 વાગે અમારે તો સાનો ટેમ છે, તું જો ડોશી વગર અમારો સા જબ્બર વાપર્યો
તમે બધા જોઈ જોઈને બેહાર્યા છો એકણ.
અરે રાયમલજી,
તો.
તો આયા પૂરા પડ્યા. આવો આવો
હા,
અલ્યા તારી
હસમુખ ભાઈ
ઓહો, મજામાં?
આવો.
આવો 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 આવો
અજમા કાકા મજામાં?
જય માતાજી.
જય માતાજી.
ચંપાબેન મજામાં?
બેજો, બેહો બેહો
બોલો
આ બધા
બેહો. આ માતું છે, આ આખો દાડો મોસા રાખ્યા છે ડોશીને તે હોય કણ, જેટલા આવે એટલા હોય કણ,
હા,
હાચું હાચું.
ભાઈ,
જેટલા આવે એટલા હોય કણ.
એટલે આ ભાઈ કોક ભાવ
હું કઉ છું,
હા
ભાડે તો આવે.
મુએ આ પાણી વાળ્યું તું તે
જેવો તેવો નહીં હતો ફોટોમાં હેડન સા લેવા તે.
અરે જીવન હું કીધું એટલે હેડે જાય રે.
બેહો બેહો.
બેહો બેજો બેજો.
તારી વાત હાચી જો જુમલા.
એ તો એમને કીધા વગર એ સાયા ના મળે, કોણી ના મળે.
બોલાવો જલ્દી બોલાવો સંપા કાશી ને.
હસમુખભાઈ તમે તારું હોય સ્વાતિ ભૂલા પડે.
એટલે હું આમ થઈને જતો રહ્યો, કીધું આ બધા ભેગા થયા છે.
ડોશી લાવજે સાલા ડોશી.
બરોબર.
આપણે બાળી ગયેલા છે.
લેડો ચા આપો.
ઓહો,
અને આ ચંપામાન ગુરુદાસ જોયો નતો, પહેલી વખત જોયો તમે લા જોવા જવો.
હા હા, એવું.
એવું હતું એમ?
ઓવે, પૂરા જોયો નતો.
ડોશી આ તો આખો દાડો હેડ હેડ કર્યું,
ડોહા હવે આવે એટલે આપણે તને પીવડાવો તો પડે ચા.
આ તો આખો દાડો હેડ હેડ કરે.
તમે નહીં પાડ્યો કદી.
આપણે શું નરવા છીએ વના વાજે?
અલ્યા મહેમાન કના બાયણા.
રસ્તા પર ઘર છે તે તો કોઈ બી હેડે જનારો ગમે.
ઊભો છે, એક જાય ને એક ઊભો યાર.
હા,
પણ અમારે આવતી કોમ કરવા રહીએ તો બાજરો પેલું બહમણ થાય તો કોઈ ના થાય અમારે તો.
એટલે આવું શોભા કાકા,
એ ડોહા,
હે,
આને ઘરે છે કૂબો છે.
ચા પણ
આ ઘર પછી કુબો જ સારે અને આ જ નરવો છે ને આ ચા પાણી કરે છે યાર.
લ્યો લેજો, લ્યો લેજો, લ્યો ચાલ્યો લ્યો.
પણ આમ તો ખેગારજીની ગોમમાં પાછી બોલાબાલી ખરી હો હસમુખજી.
આ જીવન વાત સાચી છે.
શું કેવું, વાત સાચી કે? એ તો નહીં વાતો થઈ બી જમલા. હું કેવું લે,
આ વાત સાચી. એ ભોળો છે.
જીવન,
આ સાક્ષી અમે સેવો છે, ઘરો છે કે મોરો છે, પછી તને વાત કરીએ અમે.
હું તો કોઈ કરતો નહીં, પણ આ તો બધું ખરા ને આખું હેન્ડલિંગ બધું ડોશી જ કરે છે મારે. હું તો શું કરતો હું?
ખેગારજી, તમારા ડોશીમાં રસ્તા મળી કહેતી હતી કે પેલો નાસ્તાનું કહેતો લેતા આવજો.
ના, મારા રસનું કાકા મોડું થાય ખેતરમાં જવાનું.
પણ તમે નાસ્તાનું કીધું તું લેતા આવજો.
પેલી બાજરીમાં મારે ભૂંડિયા હોય કે રખડે હ.
એ તો ભૂંડિયો આવશે ને બધું આવશે, પણ નાસ્તાનું કીધું અમે આયા છીએ લેતા આવો. કીધું છે તમે અમે આયા છીએ.
ચંપા, હું કઉ છું, અમે તો ચા પીએ છે પણ એવાનો કોઈ નાસ્તો કરાવો.
ઓહો,
એ તો પછી આવજો ને તો કરાશું ના.
ના તો રકે બી દૂધ ગરમ કરતા હો.
દૂધ નહીં પણ આજ તો પેલી બિલાડી
ના દૂધ નહીં પીતા અમે.
નહીં પીતા?
આવી હતી ને તે
ના,
હેડો તો ફેર આવજો કે
બિલાડી ઊંધું નાખ્યું.
હારું હારું,
ફેર આવશીએ તો ડોશી આપડે એટલા લીકર લાવશી હો.
આય જ ને.
તમે નાસ્તો
હા,
આ રાયમલ ને બીજા વખત આલજો, એને બીજા.
લાવજો ઘેર.
ઓ આવો કો ભાઈ આવો.
ગણિયા શેમ વાયકણ તમારી સોમલા
હા જ્યોતિભાઈ ભાઈ,
ઓહો
હસમુખ, તમારા તો ઠેકોણા આવો જ નીકળે.
આવો ગોપી, આવો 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 આવો.
અરે અરે,
ભાઈ હું કરું હું?
આ બધા ચારે ચાર્યા ને અસલ બેઠા છે, ચારે ચાર એવા છે.
હે
એ હું કઉ છું ઓહોને ભેળા કરે છે બધા.
ના ના, એ વન માટે નહીં પાડો. તમે છો ને ટાઈમ કાઢવા સંપામાં બહાર આવો છો બપોરે, બધી મને ખબર પડી જાય છે.
અમે મેઠરા છીએ કડવા આયા.
ડોશી લાવજે આપડે થયા.
આ કેટલા છે?
એ ખેગારભાઈ,
હવે આ શાળાનો મેઠડા કે છે ને, આ પોસમોય મેઠડો જ છે તાણે.
સાને કેટલા છે?
ખેગારભાઈ, ખેગાર, અમે જે કાંગા ડોશી એમાં ઇન પિયર થી આવી છે, કોઈ પેલી છોકરાઓને લાઈવ જ હું હાલતા
કેટલા હાસા તો જોયું કે ડોશી
અમે બધા તો મેઠરા છીએ,
આવું.
સંપામાં મજામાં
પણ વધારેમાં વધારે મેઠડી આઈ.
મજામાં બકા?
મજા મજા.
હું છે આ બધા શેમ
ખેગર,
આવ
ભેગા કર્યા હતા?
ચા પીવા આયા તા રે.
અરે તો ટાઈમ ઈવાનો એવો જ છે.
ખેગર,
હા બિચારા.
આવ.
જો અમે તો મેઠરા હતા, પણ અમારા કરતા મેઠરી ભલાઈ એ છે. ધોન રાખજો પાછા.
એવું છે બોલે?
ઓહો, અમારા કરતા વધારે મેઠરી ભલાઈ એ છે, ધોન રાખજો પાછા.
સંપા, અરે પાછા તમને કાયમ છેતરી જશે. કોઈ ખાતર નું માહલું કરશે, કોઈ બાજરી નું માહલું કરશે, કોઈ ભેંસો નું માહલું કરશે.
હા ગોપી બેહો, આવો બેહો બેહો.
આ બધા ચારે ચાર એવા ઠંડ છે પાછા. એવો નોમ તો જોયો છે કે?
હા હા, બેહો.
આ મારા વળખ્યા આ જીવણીઓ બીવણીઓ.
લાવો ને ચા લાવજો ડોહા કેટલી.